Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો શું તમારા સાબુ નરમ થઈ જાય છે અથવા તો તમારા સાબુ સરખા નથી બનતા, ઢીલા રહી જાય છે કે તમારા સાબુમાં ઉપરથી કણી જેવું રહી જાય છે? તો આજે હું તમારી સાથે જે શેર કરવાની છું તે છે લીમડાના સાબુ. અને આ લીમડાના સાબુ એવા બનશે તો તમે વારંવાર આ રીતે લીમડાના સાબુ બનાવવાનું પસંદ કરશો. અને આ સાબુની અંદર આપણે બે સિક્રેટ વસ્તુ એવી ઉમેરવાની છે કે તમે ક્યારેય પણ કોઈના વિડીયામાં આ વસ્તુ ઉમેરતા નહીં જોઈ હોય. અને જો તમે આ રીતે ઘરે સાબુ બનાવી અને તૈયાર કરશો ને તો ઓછા બજેટમાં તૈયાર થશે અને આયુર્વેદિક સાબુ અને એકદમ નેચરલ રીતે સાબુ બની અને તૈયાર થશે. અને જો આ સાબુ તમે વાપરશો ને તો ક્યારેય બહારના સાબુ નહીં લાવો, તે મારી ગેરંટી છે. તો લીમડાના સાબુ છે ને તમને માથું ધોવામાં ઉપયોગ થશે, આનાથી તમારી સ્કિન નહીં ફાટે. અને લીમડાના સાબુ છે ને ત્રણેય ઋતુમાં કામ લાગે છે. તો જો શિયાળાની ઋતુ હોય એટલે ઠંડીથી આપણી સ્કિન ચામડી ફાટી જતી હોય છે, એટલે જો આ સાબુ તમે યુઝ કરશો ને તો તમારી ચામડી બિલકુલ નહીં ફાટે અને તમારી ચામડી સરસ કૂણી રહેશે. અને ઉનાળામાં પણ આપણને ખંજવાળ આવતી હોય છે અથવા તો પરસેવો વહતો હોય છે, તો તેના માટે પણ લીમડાના સાબુ ખૂબ સરસ. અને ચોમાસાની ઋતુમાં પણ વરસાદના હિસાબેથી આપણને ખંજવાળ આવતી હોય છે, સ્કિન ખરાબ થતી હોય છે, તો તે ઋતુમાં પણ લીમડાના સાબુ ખૂબ બેસ્ટ રહેશે. તો ચાલો હવે આપણે લીમડાના સાબુ કેવી રીતે બનાવવા અને કઈ કઈ સામગ્રીની જરૂર પડશે અને આ લીમડાના સાબુમાં આપણે કઈ બે સિક્રેટ ઉમેરવાની છે તે પણ આપણે જોઈ લઈશું. તો વિડીયામાં એન્ડ સુધી બના રહેજો, તો જ તમને પૂરેપૂરી માહિતી મળશે અને તો જ તમારા સાબુનું રિઝલ્ટ સરસ આવશે. તો લીમડાના સાબુ બનાવવા માટે અહીંયા મેં તાજો માજો લીમડો લઈ લીધો છે, લીલો સમજેવો, જુઓ તમે જોઈ શકો છો. તમારે જેટલી ક્વોન્ટિટીમાં સાબુ બનાવવાના હોય તે પ્રમાણે તમે લીમડો યુઝ કરી શકો છો. તો લીમડાને મેં સરસ વોશ કરી નાખ્યો હતો. અત્યારે લીમડો છે તે ધૂળ માટીવાળો હોય એટલે આપણે તેને સરસ રીતે ઘરે લાવી અને સાફ કરી નાખવાનો. તો હવે આ લીમડાની આપણે આ રીતે તીરખી અલગ પાડી દઈશું. તો આ રીતે લીમડાના સાબુ બનાવી અને તમે તમારું માથું પણ ધોઈ શકો છો. જો તમે માથું ધોશો તો પણ તમને વાળમાં બહુ સરસ રિઝલ્ટ આપશે, કારણ કે લીમડાના સાબુ એથી ખોડો દૂર થાય છે, આપણને ખંજવાળ આવતી મટી જાય છે અને આપણા વાળ છે તે લાંબા બને છે. અને આપણે એલોવેરા એડ કર્યો છે એટલે તેનાથી આપણા વાળને સિલ્કી રાખશે. તો અહીંયા આપણે લીમડાના પાનને ડાળખીમાંથી અલગ પાડી અને મિક્સર જારમાં એડ કરી દીધા છે. મિક્સર જારનો વાટકો મેં નાનો જ લીધો છે. તો લીમડાના સાબુ બનાવતી વખતે આપણે પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો, તેનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી તમારા સાબુ નરમ અને પોચા ન રહે. તો સૌથી પહેલાં આપણે લઈ લઈશું ગુલાબજળ. ગુલાબજળ આપણે કેટલું લેવાનું છે તે આપણે જોઈ લઈશું. ગુલાબજળ ફક્ત આપણે એક ઢાંકણું લીધું છે. તો ગુલાબજળ એડ કરવાથી સાબુમાં સુગંધ સરસ આવે અને આનાથી સ્કિન મુલાયમ અને વ્હાઇટ જેવી રહે. ત્યારબાદ અહીંયા લીધા છે મેં થોડા એલોવેરા. એલોવેરાના મેં 4 ટુકડા લીધા છે. હવે આપણે એલોવેરાને બે સાઈડથી કટ કરી લઈશું અને આપણે બે સાઈડની પટ્ટી પણ કટ કરી લઈશું. આ રીતે ઉપરની પટ્ટી અલગ પાડી દઈશું.
તો હવે આપણે એલોવેરામાંથી આ રીતે આપણે ચમચી વડે જેલ કાઢી નાખીશું. એલોવેરા એડ કરવાથી આપણી સ્કિન અને વાળને બંનેને ખૂબ ફાયદો મળશે. તો તમે બહારથી મોંઘા મોંઘા શેમ્પૂ અને સાબુ તો લાવો છો, પણ તમને ખૂબ વાળમાં અને સ્કિનમાં નુકસાન થાય છે. આપણને જેવું જોતું હોય એવું રિઝલ્ટ નથી મળતું. તો અહીંયા આપણે એલોવેરામાંથી જેલ કાઢી નાખ્યું છે. હવે આપણે લઈ લઈશું થોડા તુલસીના પાન. તો તુલસીના પાન અહીંયા અમે અડધી વાટકી જેટલા લીધા છે. તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. આપણે એલોવેરા, ગુલાબજળ, તુલસીના પાન અને લીમડો આ બધી વસ્તુ સાથે જ ગ્રાઇન્ડ કરવાની છે. તો આપણે લાસ્ટમાં લઈ લઈશું 5 ચમચી હળદર. હળદર પાવડર એડ કરવાથી પણ આપણી સ્કિન સારી રહે છે. હવે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો અહીંયા આપણે સરસ મજાનો પલ કરી નાખ્યો છે તૈયાર. તો હવે આ તૈયાર થઈ ગયેલા પલને આપણે ગાળી લઈશું. તો તેના માટે આપણે લઈ લઈશું જાળીવાળું ગળણું અને સ્ટીલનું બાઉલ. તેમાં આપણે જે તૈયાર કર્યો હતો તે પલ એડ કરી દઈશું. હવે આને આપણે આ રીતે ચમચી ઘસી અને બધો પલ આપણે ગાળી લઈશું, જેથી કણી રહી ગઈ હોય કોઈ જાડા મોટી તો ગળણામાં રહી જાય. તો આ પલને આપણે શા માટે ગાળીશું કે જો આ પલને આપણે ગાળીએ ને તો સાબુની અંદર કણી જેવું ન રહે અને આપણા સાબુ છે તે એકદમ સિલ્કી બને. તો જો અહીંયા આપણે પલને સરસ ગાળી નાખ્યો છે ગળણા વડે. જો કેટલો સરસ કલર આવ્યો છે. હવે આવશે જે મેં તમને કહી હતી તે બે સિક્રેટ વસ્તુ. તો સૌથી પહેલી વસ્તુ છે તે નિમક. નિમક આપણે કેટલું લેવાનું? એક ચપટી જેટલું જ લેવાનું, વધારે નિમક નહીં લેવાનું. તો જુઓ તમે જોઈ શકો છો, મેં ચપટીમાં મીઠું લીધું છે, એટલું જ લેવાનું છે. ત્યારબાદ આવશે ખાંડ. ખાંડ પણ આપણે 5 ચમચી જેટલી જ લેવાની છે, વધારે નથી લેવાની. ખાંડ એડ કરી દઈશું આપણે મિશ્રણમાં. ખાંડ અને મીઠું એડ કરવાથી સાબુ સરસ કડક બને છે, બિલકુલ નરમ નહીં રહે અને તમારો સાબુ પૂરો થઈ જશે ત્યાં સુધી એવો ને એવો સાબુ ઉતરશે, વચ્ચે સાબુ નરમ નહીં થઈ જાય. તો ખાંડ સાબુમાં એડ કરવાથી ચામડીમાં કડસોલી બિલકુલ નહીં પડે અને તમારી સ્કિનને નરમ રાખવાનું કામ કરે છે. તો આ તૈયાર થઈ ગયેલી પેસ્ટને આપણે સાઈડમાં રાખી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો અત્યારે મારે 6 સાબુ બનાવી અને તૈયાર કરવાના છે. તો તેના માટે અહીંયા મેં લીધા છે 3 સાબુ. સાબુ તેલિયા લેવાના. તમારી પાસે જો આ સાબુ ન હોય તો તમે સોપ બેઝ પણ લઈ શકો છો, પરંતુ હવે તો આ સાબુ દરેક સ્ટોરમાં અથવા તો સાબુની દુકાને ઇઝીલી રીતે મળી જ જાય છે. તો એક આપણે લઈ લઈશું પ્રીસ સાબુ. આ સાબુ એડ કરવાથી પણ સાબુમાં રિઝલ્ટ સારું આવે છે અને આપણી ચામડીમાં ગ્લો લાવે છે. તો લીમડાના સાબુની અંદર એક પ્રેસ સાબુ અવશ્ય એડ કરવો. તો હવે આ બધા સાબુને આપણે કટ કરી નાખીશું આ રીતે.
તો અહીંયા આપણે બધા સાબુના સરસ રીતે ટુકડા કરી નાખ્યા છે. જો આ રીતે આપણે નાના નાના ટુકડા કરવાના. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો હવે આપણે સાબુને મેલ્ટ કરવાના છે. તો તેના માટે અહીંયા મેં લીધું છે પેનમાં ગરમ પાણી અને ગરમ પાણીની ઉપર આપણે સાબુના ટુકડાને ઓગળવા માટે રાખી દઈશું. તો જો અહીંયા સાબુ છે તે ઓગળવા લાગ્યો છે, જો તમે જોઈ શકો છો. તો તમારે જો આ રીતે સાબુ ન ઓગાળવા હોય તો તમે નીચે તપેલીમાં ગરમ પાણી મેકી અને ઉપર ગમે તે સ્ટીલનું બાઉલ રાખી દો અને તેમાં સાબુ મેકી દો તો પણ સાબુ ઇઝીલી રીતે ઓગળી જશે. તો જો અહીંયા આપણા બધા સાબુ સરસ મેલ્ટ થઈ જશે. હવે આ સ્ટેજ ઉપર આપણે જે પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈશું, સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ સ્ટેજ ઉપર આપણે હવે એડ કરી દઈશું 3 વિટામિન ઈની ટેબ્લેટ. તેને આપણે કાતર વડે કટ કરી અને મિશ્રણમાં એડ કરી દઈશું. તો હવે આપણે લઈ લઈશું ઓઇલ. તો ઓઇલ તમે જે માથામાં યુઝ કરતા હોય તે તમે લઈ શકો છો. કોપરેલ છે, આમળા છે, તેને આપણે 2 થી 3 ટીપા જેટલું એડ કરી દઈશું, વધારે નથી એડ કરવાનું. સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે સાબુનો શેપ આપવા માટે અહીંયા લીધું છે મેં સાબુનું મોડ. તમારી પાસે કોઈ પણ ડિઝાઇનનું હોય તે તમે મોડ લઈ શકો છો. જો તમારી પાસે મોડ ન હોય તો તમે આઈસ્ક્રીમની ડબ્બી અથવા તો પ્લાસ્ટિકની ડબ્બી, ચાના કપ, તમે કોઈ પણ લઈ શકો છો. આ બધી વસ્તુમાં સાબુ સરસ જામી જશે. તો હવે આ મિશ્રણને આપણે મોડમાં એડ કરી દઈશું આ રીતે ધીમે ધીમે. તો એટલા મિશ્રણમાંથી 5 સાબુ બન્યા છે. જો આ મોડમાં સાબુ બનાવો તો 6 સાબુ બને, પરંતુ આ સાબુનું મોડ થોડુંક મોટા સાબુનું છે એટલે 5 જ સાબુ બન્યા છે. હવે આ સાબુને આપણે આમ જ પંખા નીચે 1થી 1.5 કલાક સુધી સાબુને જામવા માટે રાખી દઈશું, એટલે 1.5 કલાક બાદ સરસ સાબુ જામી અને તૈયાર થઈ જાય. તો અહીંયા આપણા સરસ મજાના સાબુ થઈ ગયા છે તૈયાર. જો તમે જોઈ શકો છો સાબુ બહુ સરસ જામી ગયા છે. તો હવે આપણે સાબુને મોડમાંથી બહાર કાઢી લઈશું. તો જુઓ કેટલા સરસ કાચ જેવા સાબુ બની અને થઈ ગયા છે તૈયાર. બિલકુલ સાબુ નરમ નથી બન્યો. હવે આપણે સેમ પ્રોસેસથી બીજા સાબુ પણ કાઢી લઈશું. જુઓ બધા સાબુ કાચ જેવા સરસ બન્યા છે. તો જુઓ બન્યા છે ને સરસ મજાના, બહારના મેડીમિક્સ સાબુને પણ ભૂલાવી દે તેવા સાબુ. તો તમે પણ આ રીતે ઘરે સાબુ બનાવજો, બહુ સરસ બની અને તૈયાર થઈ છે અને એકદમ આયુર્વેદિક સાબુ બનશે જે તમને સ્કિન અને વાળને ક્યારેય નુકસાન નહીં થાય. તો આ રીતે સાબુ બનાવી અને તમે 2થી 3 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. આ સાબુને કાંઈ નહીં થાય અને ક્યારેય નહીં બગડે. હવે સાબુને ભરવા માટે આપણે લઈ લઈશું કોઈ પણ આ રીતની પ્લાસ્ટિકની પોલિથીન. સાબુના માપને આપણે લેવાની, તેમાં આપણે સાબુને રાખી દઈશું.
અને હવે આપણે આની ઉપર સ્ટેપલર મારી દઈશું. જો આ રીતે આપણે બધા સાબુને પેક કરી દઈશું. હવે હું તમને એક સાબુ વડે હાથ ધોઈ અને બતાવીશ કેવો આપણો સાબુ બન્યો છે તે. જો કેટલા ફીણ વળે છે અને કેટલો સરસ બન્યો છે. તો આ સાબુમાં આપણે જે વસ્તુ એડ કરી છે તે વાળ અને સ્કિનને ખૂબ ફાયદો મળે તેવી જ વસ્તુ આપણે એડ કરી છે, તેથી સાબુ પણ બહુ સરસ બન્યા છે. તો ફ્રેન્ડ, તમને આ લીમડાના હોમમેડ સાબુ બનાવવાની રીત કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો મારી આવી જ નવી નવી માહિતીઓ, નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen ને સબસ્ક્રાઈબ કરી દે અને વિડીયાને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ શીખવા માટે, નવી નવી માહિતીઓ જાણવા માટે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.